વડોદરાના આજવારોડ કંકુબા પાર્કમાં રહેતો દીપ્ત રમણભાઈ માશી હરણી વારસા રીંગરૂર બિલીપત્ર કોમ્પ્લેક્સમાં દીપ ડિજિટલ એક્સરે સર્વિસ નામની ઓફિસ ચલાવ્યો છે તેણે સાત મહિના અગાઉ એક ડિજિટલ એક્સરે મશીન લીધું હતું તારીખ અઠ્યાવીસમીએ ઓફિસના કર્મચારી ભાવિન ચંદ્રસિંહ ચૌહાણે એક્સરે કરાવવા હોસ્પિટલમાં જવાનું હોય ઓફિસમાંથી એક્સરે મશીન લઈ એક્ટિવાની આગળ મૂક્યું હતું ત્યારબાદ તે ઓફિસમાં પહેલાં માળી ગયો હતો અને થોડીવારમાં પરત આવ્યો હતો તે પરત આવ્યો ત્યારે એક્સરે મશીન ગાયબ હતો મશીનની શોધખોળ કરવા છતાંય મળ્યું ન હતું વારેસે પોલીસે એંસી હજારનું મશીન ચોરી જનાર આરોપીને શોધખોળ હાથ ધરી છે ત્યારે કિશનવાડી બુડાના મકાનમાં રહેતો વિજય નાયક બિલીપત્ર કોમ્પ્લેક્સ ખાતેથી પોર્ટેબલ એક્સ મશીન ચોરી કરી હતી જે બાતમીના આધારે તપાસ કરતા વિજય નાયક નામનો ઈસમ કિશનવાડી બુડાના મકાન ખાતેથી એક્ટિવા વપેટ સાથે મળી આવતા જેની પાસેથી મળી આવેલ એક્ટિવા મોપેડના પેપર ન હોય જેની સઘન પૂછપરછ કરી તપાસ કરતા આશરે દોઢ બે મહિના અગાઉ હારોલ ખાતેથી એક્ટિવા ચોરી કરેલ હોવાનું જણાવ્યું હતું તે ઉપરાંત હરણી રિંગ રિંગરોડ બિલિપત્ર કોમ્પ્લેક્ષ ખાતેથી ચોરીમાં ગયેલ પોર્ટેબલ રે મશીન બાબતે સઘન પૂછપરછ કરતા તેણે ત્રણેક દિવસ અગાઉ પોર્ટેબલ રે મશીન ચોરી કર્યાની કબૂલાત કરી હતી મશીન તેણે કારલીબાગ ખાતે રાજેશને વેચી હોવાની હકીકત જણાતા પકડાયેલ આરોપીને સાથે રાખી તપાસ કરતા રાજેશ આવતા તેની ધરપકડ કરી હતી રાજેશે મશીન ખોલી તેના સ્પેરપાર્ટ અલગ અલગ કરી ભંગારની દુકાને વેચેલ હોવાનું જણાતા એ બંને આરોપીઓને સાથે રાખી અશોકભાઈ શાહ અને જગદીશભાઈ પરમારને ઝડપી પાડ્યા હતા પોલીસે ચારેકની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે